જય ભીમ સાથીઓ, હું તુષાર કુમાર જય ભીમ ગુજરાતમાંથી. આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર બાબા સાહેબના સ્ટેચ્યુ ઓપરેશન એ હેઠળ આવતા હતા, ત્યાં આંબેડકર ચોક છે. એ ચોકડીની બાજુમાં એક શહીદી સ્મારક આવેલો છે. એ શહીદી સ્મારક પાસે આપણે લઈ જઈશ તમને. આજે આપણે ઓગણીસો પંચ્યાસીના આંદોલન વખતે જે આપણી સમાજના ગોરાભાઈ ભવાનભાઈ ડાભી, જેમને શહીદી વહોરી હતી અને જેમને આ આંદોલનને મજબૂત કરવા માટે, સમાજના હિતના રક્ષક માટે જેને પોતાનું બલિદાન આપ્યું હતું, એવા ગોરાભાઈ ડાભીની આ સમાધિ સ્થળ છે. અને આ સ્થળે જે એમને આ સમાજ માટે, ગુજરાતના, દેશના આ આંદોલન માટે જેને પોતાની શહીદી વહોરી હતી, એવા ગોરાભાઈ ડાભીની આ જન્મસ્થળ છે, જેની મુલાકાતે આપના જોડે આવ્યા છે.
બાર આઠ પંચ્યાસી.
અને તમે જોઈ શકો છો, તારીખ છે બાર આઠ પંચ્યાસી, તો એ દિવસે એમને શહીદ થયા હતા અને એમની જન્મ તારીખ છે દસ છ ઓગણીસો ને છપ્પનમાં. અને બીજી વસ્તુ ત્યાં જે
દર વર્ષે
શહીદ વીર ગોરાભાઈ ભવાનભાઈ ડાભી શહીદ અને બાબા સાહેબ આંબેડકર સૂત્ર: શિક્ષિત બનો, સંગઠિત બનો અને
બતાવ્યું છે, હા, શહીદ વીર ગોરાભાઈ ડાભીનો જીવન સંદેશ હતો કે ડૉક્ટર બાબા સાહેબના સૂત્રો શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો અને જીવનમાં અમલમાં મૂકી શિક્ષણ માટે પ્રોત્સાહન આપી, સંગઠન માટે પ્રેરણા આપી, સંઘર્ષ કરતા પ્રાણની આહુતિ આપી, સમાજ માટે જીવી, સમાજ માટે જ મૃત્યુ પામી જીવતર જીવી જાણ્યું અને મોતને માણી જીવનાર મરજીવાનું જીવન જ સંદેશ છે.
સંદેશ છે.
દલિત હિતરક્ષક બનીને અમ હકોની ફિજરત કરતા વિંધાયા હત્યાની ગોળીએ સર્ગે સિંધાયા નોંધારા મૂકીને.
સમય
તો આ એમનો સમાધિ સ્થળ છે.
તમારે
તો અહીંના જે સ્થાનિક એક કાકા છે એમની સાથે પણ વાત કરીશું કે આપ એ વિશે શું કહેશો, એ વખતમાં આપ શું?
બાર આઠ પંચ્યાસી અનામત આંદોલન, ગોરાભાઈ ડાભી અમારા આંબેડકરનગર એકમાં વચમાં ગોળીબાર થયો. પોલીસ સ્ટાફ, એસઆરપી, સીઆરપી તમામ. પછી અમે અમારા દલિત સમાજ દલિત સમાજે આ જોયું, અમે એની સાથે લઈ ગયા, પણ એમને સાથે લઈ ગયા પણ મરણ થયા. દર વર્ષે અમે બાર આઠ પંચ્યાસી અમે શહીદ ગોરાભાઈ ડાભીનું આ સન્માન કરીએ છીએ, શહીદ સન્માન કરીએ છીએ.
ખૂબ સરસ. બીજા કાકા છે, એમની જોડે પણ જાણીશું. સાથે સાથે દર વર્ષે બાર આઠ પંચ્યાસીએ અહીંયા એમની શહીદોનો કાર્યક્રમ રાખવામાં આવે છે અને ખૂબ મોટી સંખ્યામાં સુરેન્દ્રનગરના ના લોકો જોડાય છે.
દર વર્ષે.
બીજા અન્ય કાકા છે, એમની સાથે પણ વાત કરીશું.
બસ આ જ તે જે કીધું એ જ પ્રમાણે જ છે કે ભાઈ આ વાત થઈ એ પ્રમાણે બધું ચાલે જ છે.
બીજા આપણી સાથે દાદા છે, એમની જોડે બી વાત કરીશું. તો દાદા, તમે પણ એમના વિશે કંઈ કહેવા માંગતા હો તો?
પ્રથમ બધાને જય ભીમ. ગુજરાતમાં બે અનામત આંદોલન થયા, ઓગણીસો બ્યાસીમાં અને ઓગણીસો પંચ્યાસીમાં. આ જે અનામત આંદોલન હતું એ માત્ર ને માત્ર અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિને જે બંધારણીય અધિકાર મળ્યા, નોકરીમાં પ્રતિનિધિત્વ માટે જે અધિકાર મળ્યા, આ અધિકારની સામેની લડાઈ હતી. અને આ બ્રાહ્મણવાદી, મારી દ્રષ્ટિએ બ્રાહ્મણવાદી લોકોએ કીધેલી કીધેલા રાહ ઉપર એના એના મારફત ચાલી. સવાલ એ છે કે તમામ જિલ્લામાં એક યા બીજી રીતે કર્મચારીઓ સંગઠિત થયા. જે જે તે સમયે સિકાટા, શેડ્યુલ કાસ્ટ, શેડ્યુલ ટ્રાઇબ, અનુસૂચિત જાતિ કર્મચારી મંડળ, આ નામના મંડળે એને સપોર્ટ, એને આ મંડળે એનો સામનો કર્યો. ઘણી જગ્યાએ તમે જોઈ શકશો જે તે ઓગણીસો ને પંચ્યાસીમાં. અને સુરેન્દ્રનગર માટે તો ખાસ હું કહીશ કે સુરેન્દ્રનગરને મૂર્તિ સુરેન્દ્રનગર ખાતે જો ભણેલા ગણેલા કર્મચારીઓને જો કોઈ પ્રેરણા પ્રેરણા આપી હોય તો માત્ર ને માત્ર ગોરાભાઈ ભવનભાઈ ડાભી આપી. ત્રીસ વર્ષનો યુવાન તમારા બાળકોને નોકરી મળી એટલા માટે શહીદ છે, એની પોતાની નોકરી માટે નહીં. એટલે મારું તો સજેશન એવું છે કે ગોરા ગોરાભાઈનું જે શહીદ થયા છે એ ખરેખર તો પોલીસની નાલાયકીથી શહીદ થયા. પોલીસે ડાયરેક્ટ ફાયરિંગ કર્યું. કોર્ટનો કે જજમેન્ટનો એવો કાયદો જ એવો છે કે માણસના પગથી ઉપર મારી શકાય નહીં. ગોળી મારવાની જરૂરિયાત થાય તો એની કમરથી નીચે ગોળી મારવી જોઈએ. ગોરાભાઈને સામે સાથે એના મકાનથી બહાર નીકળતા સામે બે માળનું મકાન તો ઉપર રહી અને પોલીસે ફાયરિંગ કરી અને ગોરાભાઈને શહીદ કર્યા. એણે આનું કામ કર્યું. દલિત સમાજ આજની તારીખમાં ગોરાભાઈ માટે એટલા જ માનપ્રદ છે, ગોરાભાઈ માટે એટલું જ આજના સમાજના માન છે. અને ગોરાભાઈની શહીદીની તારીખ બાર આઠ પંચ્યાસી, દરેક બાર આઠ ઓગસ્ટ મહિનાની બાર તારીખે બહોળો સમાજ અહીંયા આવે. એના કરતાં હું કહીશ કે ફૂલે આંબેડકરી વિચારધારાના માનવાળા લોકો સુરેન્દ્રનગરમાં જો કંઈ પ્રવૃત્તિ કરી હોય તો પહેલાં ગોરાભાઈ શહીદી સ્મારક આવે અને પછી શરૂઆત કરે. દાખલા તરીકે હું મારી જ વાત કરીશ તો હું એવી સોલંકી નોકરી એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં કરી, સુરેન્દ્રનગરમાં સ્થાયી થયો.
બે હજાર બ્યાસી, ઓગસ્ટ બે હજાર બ્યાસીમાં બહુજન સમાજ પાર્ટીના પ્રમુખ માન્યવર કાશીરામ સાહેબ સુરેન્દ્રનગરની વિઝિટ લીધી, ત્યારે એ કાર્યક્રમ અમે પૂરો શરૂ કરવા માટે પહેલાં શહીદ ગોરાભાઈના સ્મારક અમે આવ્યા અને પછી આ કાર્યક્રમ અમારો સફળતા માટે અમે પ્રયત્ન કર્યો. ફરીથી વિનંતી કરી બધાને કે શહીદીનું માન જળવા એ માટે આપણે પ્રયત્નશીલ રહીએ. જય ભીમ, જય ભારત.
તો આ હતા એવી સોલંકી સાહેબ, અને આજે તમને જે આ શહીદ માર્ગ બતાવી રહ્યા છે, જ્યાં ગોરાભાઈ ડાભીએ પોતાનું જીવનને સમર્પિત કર્યું હતું આ સમાજ માટે, અને સમાજ માટેના આવા યોદ્ધાઓના કારણે આજે આપણો સમાજ જે નોકરીમાં પ્રમોશન લઈ રહ્યો છે, જે એમનો અધિકારો અપાવરાયો છે. અને આજે વાત કરીએ તો અહીંયા માન્યવર કાશીરામ સાહેબ જે બહુજન હિત માટેના, જેમણે બહુજન આંદોલનની મુવમેન્ટ ચલાવી હતા, એવા માન્યવર કાશીરામ સાહેબ, જેને બાબા સાહેબના વિચારોને લોકોના ઘેર ઘેર સુધી પહોંચાડ્યા હતા, એમણે પણ અહીંયા મુલાકાત લીધી હતી. તો આ સ્ટેચ્યુને આજે જય ભીમ ગુજરાતે મુલાકાત લીધી છે. આવો જ દબાયેલો ક્યાંય પણ ઇતિહાસ આપણો હોય તો એ અમારી સમક્ષ મૂકજો. એ ઇતિહાસને અમે પણ જય ભીમ ગુજરાત ઉપર મૂકીને સમાજના લોકો સુધી પહોંચાડીશું. જય ભીમ, નમો બુદ્ધાય.